તો ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે, જેમાં વેરાવળમાં છેલ્લા 2 દિવસથી 9થી 10 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ભારે વરસાદથી ઠેક ઠેકાણે વરસાદી પાણી ભરાયા. ત્યારે આવો જાણીએ કે ગીર સોમનાથ જિલ્લાનો હાલ કેવો છે.
ગીર સોમનાથના જંગલોમાં ભારે વરસાદ પડતા જંગલોની વચ્ચે આવેલ પ્રસિદ્ધ બાણેજ તીર્થમાં આવેલી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. જંગલોની વચ્ચે નદીના રૌદ્ર સ્વરૂપને લીધે અદ્ભુત નજારો સર્જાયો હતો. બાણેજ તીર્થનો અલભ્ય નજારાએ લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. ગીર સોમનાથ જિલ્લામાં મેઘમહેર યથાવત જોવા મળી રહી છે, જ્યાં સુત્રાપાડા તાલુકાનું સુપ્રસિદ્ધ પ્રાચી તીર્થમાં ઘોડાપુર આવ્યું. સરસ્વતી નદીમાં ઘોડાપુર આવતા માધવરાયજી મંદિર જળમગ્ન થયું. ગીર સોમનાથ જિલ્લામાં હિરણ, સરસ્વતી અને કપિલા ત્રણ નદીનો પવિત્ર સંગમ જોવા મળ્યો. સોમનાથ મંદિર નજીક ત્રણેય નદીઓનો સંગમનો અદ્ભુત નજારો સામે આવ્યો. ગીર સોમનાથમાં આવેલા વેરાવળ સોમનાથ બાયપાસ પર વરસાદી પાણી ફરી વળતા આફત સર્જાઈ હતી. સોમનાથ બાયપાસ પાસે ગોઠણ ડૂબ પાણી ભરાયા હતા. તાલાળા ચોકડી અને રેજન્ટા હોટલ નજીક પાણી ભરાઈ જવાને કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં ભારે વરસાદથી નદીઓ ગાંડીતુર બની હતી, જેમાં મેણ, ગુંદાળા અને જુડવડલી ગામ વચ્ચે ડેમ નિર્માણનું કામ ચાલુ હતું, ત્યારે ગીર જંગલમાં ભારે વરસાદને કારણે નદીમાં એકાએક ઘોડાપુર આવતા એક ટ્રેક્ટર અને એક હિટાચી મશીન પૂરના પ્રવાહ વચ્ચે ફસાયા હતા. જોકે સાવચેતીના કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી. તાલાલાના ગીર વિસ્તારમાં 8 ઇંચથી વધુ વરસાદને પગલે સર્વત્ર પાણી જ પાણી થઈ ગયા. ગીરમાં સતત વરસાદને લીધે પાણી અરણેજ પહોંચ્યું હતું, જેથી ગામના ખેતરો બેટમાં ફેરવાયા હતા. કોડીનાર તાલુકાના અરણેજ ગામમાં ધોધમાર વરસાદને પગલે નીચાણવાળી સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા હતા. ગીર વિસ્તારમાં ભારે વરસાદથી સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. ગીરના જંગલમાં ઉપરવાસમાં સારા વરસાદને લઈને સરસ્વતી નદી ગાંડીતુર બની, તો જામુર ગામની નદીના ધસમસતા પ્રવાહમાં યુવાનો જીવના જોખમે દુબાકા મારતા નજરે પડ્યા હતા. ભારે વરસાદ બાદ ગીરમાં વનરાજી ખીલી ઉઠી છે, ત્યારે સૌરાષ્ટ્રની શાન ગણાતા ગીરના જમજીરના ધોધે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદ બાદ ધોધ ખાતે પાણીનો મોટો પ્રવાહ આવ્યો હતો, ત્યારે આ ધોધ સ્થાનિકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. જો કે અત્યારે ચોમાસામાં આ ધોધ સુધી પહોંચવું દુર્ગમ બન્યું છે. ધોધ સુધીના માર્ગો પાણીમાં ગરકાવ થયા છે. Bureau report.